જીસીઈઆરટી ગાંધીનગરના પ્રેરિતથી જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તાલીમ ભવન દ્વારા બીઆરસી જોટાણા તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. જોટાણા તાલુકાના માંકડજ અનુપમ પ્રાથમિક શાળા ખાતે બીઆરસી કોઓર્ડિનેટર પિયુષભાઈ ચૌધરીના માર્ગદર્શન નીચે સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ માંકડજ ગામમાં આવેલ સંસ્કારવાડી ખાતે પ્રાર્થના અને સ્વાગત ગીતથી મહેમાનોનું પુષ્પગુચ્છ અને સંગીતના તાલથી સ્વાગત કરવામાં આવ્યું. આજના આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ સાંસદ જીવાભાઈ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર શરદભાઈ ત્રિવેદી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કલ્પનાબેન જોટાણા, તાલુકા લાયઝન અધિકારી પ્રકાશભાઈ જોટાણા, તાલુકા પ્રાથમિક સંઘના પ્રમુખ દિલીપભાઈ, મંત્રી જિજ્ઞેશભાઈ, બીઆરસી કોઓર્ડિનેટર પિયુષભાઈ ચૌધરી તેમજ શિક્ષકગણ સ્ટાફની ઉપસ્થિતિમાં શાળાના બાળકોને પ્રેરક માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તાલીમ ભવન દ્વારા બીઆરસી જોટાણા તાલુકા કક્ષાના ગણિત બાળ વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં પાંચ વિભાગમાં 25 કૃતિઓ દ્વારા અવનવા પ્રયોગોનું પ્રદર્શન કરી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.
મારું નામ જીવાભાઈ પટેલ છે અને હું ઉદ્યોગમાંથી અત્યારે હાલ નિવૃત્ત થઈ અને સોશિયલ કામ કરું છું. અને એક આ માંકડજ ગામની અંદર જ્યારે હું નાનો હતો ત્યારે પણ મને એમ થયું હતું કે મારે ત્રણ વસ્તુ કરવી છે, કરવું છે, બનવું છે અને કરી બતાવવું છે. આ ત્રણેય વસ્તુમાં હું સક્સેસ ગયો. એક ઉદ્યોગપતિ બન્યો, સમાજનો પ્રમુખ બન્યો અને પાર્લામેન્ટ બની અને કંઈક માંકડજ ગામ મેં ભારત સરકારને દેખાઈ દીધું, એ કરી બતાવ્યું. તો આવા સિદ્ધાંતો સાથે આજે નાના ભૂલકાઓને જે સંસ્કારો આપવામાં આવે છે, જે શિક્ષકો મારફત, શિક્ષિકા બહેનો તરફથી, એ સંસ્કારોનું જો આચરણ થશે તો હું માનું ત્યાં સુધી કોઈ દીકરા દીકરી આજની તારીખમાં જે મેં બધા જોયા, પ્રયોગો જોયા ને, એ પ્રયોગો આ ઉંમરમાં મેં જોયું ત્યારે મને ખૂબ આનંદ થયો મિત્રો. ત્યારે આવા ઘણા બધા પ્રશ્નો છે. એક ભાઈએ મને પૂછ્યું ધીરે ધીરે, શું પૂછ્યું ખબર છે? કે આવા યુગમાં તમને નાના ગમશે? હા, કોને નહીં ગમે? તો આપણે 87ના ઉલટા કરી નાખીએ તો ગમશે કે નહીં ગમે? તો શું ગમશે? 81.
શું નામ સર?
ડૉક્ટર શરદ ત્રિવેદી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી.
આજે માંકડજ ગામમાં શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજે અમારું જોટાણાનું તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અહીં રાખેલું છે, જેમાં પાંચ વિભાગો છે અને 25 કૃતિઓ બાળ વૈજ્ઞાનિકોએ રજૂ કરી છે.
તાલુકાના કેટલા ગામો છે સર?
46 જેવા ગામો છે.
કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે?
અત્યારે અમારા શું છે, ક્લસ્ટર કક્ષાએ જે પહેલા નંબરની કૃતિઓ આવે છે એ તાલુકા કક્ષાએ આવતી હોય છે. એટલે અમારા પાંચ ક્લસ્ટર છે, એટલે પાંચ ક્લસ્ટરમાંથી પાંચ વિભાગમાં કૃતિઓ આવી છે, એટલે ટોટલ 25 કૃતિઓ અહીંયા આવેલી હોય. દરેક વિભાગમાં ક્લસ્ટર કક્ષાએ પહેલો નંબર આવ્યો એ જ કૃતિ તાલુકા કક્ષાએ આવે.
બાળકોએ કઈ કઈ જાતની પ્રવૃત્તિમાં ભાગ લીધો?
બાળકોએ અલગ અલગ થીમ ઉપર ટ્રાન્સપોર્ટેશન જેવી સુવિધાઓ ઉપર લીધો છે, આ ખેતી એગ્રીકલ્ચરમાં નવા સુધારા એના માટે પણ લીધો છે. આધુનિક જે વૈજ્ઞાનિક યુગોમાં પ્રગતિ કરી રહ્યા છે, ચંદ્રયાન જેવા મોડલો પણ અહીં જોવા મળ્યા.
ધન્યવાદ.
શું નામ તમારું?
મારું નામ પિયુષ કુમાર સગરામભાઈ ચૌધરી. હું તાલુકાનો બીઆરસી તરીકેની ફરજ નિભાવું છું.
આજે માકણજ ગામની અંદર શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે માકણજ ગામની અંદર જોટાણા કક્ષાનું બાળ વિજ્ઞાન પ્રદર્શન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા 46 શાળાઓમાંથી 5 ક્લસ્ટરની અંદર 25 કૃતિઓએ ભાગ લીધેલો છે. તેમજ આજના આ પ્રસંગની અંદર મુખ્ય મહેમાન તરીકે ડીપીઓ સાહેબ શ્રી શરદભાઈ ત્રિવેદી સાહેબ અને માકણજ ગામના પૂર્વ સાંસદ જીવાભાઈ પટેલ ઉપસ્થિત રહી અને આજનો આ શુભ કાર્યક્રમને ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવેલું છે.
Bureau report, my news channel, Jotana.